સુરેન્દ્રનગરથી સમાચાર. વઢવાણ તાલુકાના વસ્તડી ગામે કોઝવે ધોવાઈ ગયો. વસ્તડી નજીક કોઝવે ધોવાઈ જતા ચૂડા સંપર્ક વિહોણું બન્યું. વઢવાણ તાલુકાના વસ્તડીમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું. વસ્તડીના લોકો ભોગાવો નદીના કિનારે ફસાઈ ગયા. ગ્રામજનો અને સરપંચોએ તાત્કાલિક વ્યવસ્થા કરવાની માંગ કરી છે. પ્રાથમિક શાળાના બાળકો ભોગાવો નદી કાંઠે ફસાયા. હાઈવે તરફનો સંપર્ક ખોરવાતા ગામના લોકો આક્રોશિત છે. વસ્તડીના લોકો ભોગાવો નદીના કિનારે ફસાઈ ગયા. નદીનો તેજ પ્રવાહ છે અને બીજી તરફ રસ્તો બંધ થઈ ગયો છે, જેના કારણે લોકો એક જ તરફ ફસાઈ ગયા છે. પ્રાથમિક શાળાના બાળકો ભોગાવો નદી કાંઠે ફસાયા. હાઈવે તરફનો સંપર્ક ખોરવાઈ ગયો છે, જેના કારણે ગામના લોકોમાં રોષ જોવા મળ્યો. વધુ જાણકારી અમારા સંવાદદાતા જિગ્નેશ પંડ્યા પાસેથી પ્રાપ્ત કરીશું. જિગ્નેશ, વસ્તડીના લોકો સાથે કોઈ વાત થઈ છે? શું કહેવું છે તેમનું?
જી, સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના વસ્તડી ગામમાં આ કોઝવે છેલ્લા ચાર વર્ષથી આ જ પરિસ્થિતિમાં છે. અનેકવાર ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, ત્યારે હાલમાં આ જે પુલ તૂટી ગયો છે તેને સમારકામ કરવાની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. ત્યારે ચોટીલામાં ઉપરવાસમાં ઝાઝો વરસાદ થવાના કારણે એ નદીમાં પૂર આવવાના કારણે કોઝવે ફરી ધોવાઈ ગયો છે. ત્યારે ગામ હાઈવેથી સંપર્ક વિહોણું થયું છે. ત્યારે વસ્તડીના લોકો અને ચુડાના લોકોને એ સુરેન્દ્રનગર અને વઢવાણ આવવું હોય તો પંદર વીસ કિલોમીટર ફરીને આવવા મજબૂર બન્યા છે. જી.
આભાર જિગ્નેશ, જાણકારી આપવા માટે. તો વસ્તડીના લોકો છેલ્લા ચાર વર્ષથી આ સમસ્યાનો ભોગ બની રહ્યા છે. અનેક વખત તેમણે રજૂઆત કરી છે.